તમે રાખો, આગળ ઊભું રાખ્યું.
હાથ પગને ધોવા નહીં યાર.
બોલ્યા.
આ પરબ આવી ગઈ. કેટલા બોલા ધોઈ રહ્યો હોય.
જોઈ રહ્યો બોલે.
કેટલી વાર કરી યાર.
ના જોઈ રહ્યો. હા, જોજે પા તું.
સારું લ્યા.
લે, ફોન આવ્યો.
કનો આવ્યો?
તો મને ખબર નહીં. લે, આપણો મોરવાઈ નો આપણો હોમય.
પણ ઉપર
હલો, આ રસ્તામાં આવી ગયા. ઓ પોકવા જાય હો. હા, જતા રહ્યા. પણ થોડીક વાર રાખ્યા તો મેં આવી જ જતા પણ.
ક્યાં હતા આવી ગયા?
એ તો કીધું લ્યા. એ હારું હેડો. ચણે રાખ્યું તા ને હવે 10-15 દાડા. એ વાંધો નહીં, મારા કાકાને કહી દે હેડો તા. એ હાર
હું થયું બોલા?
પેલા હગે જતા રહે તો.
આપણે પેલા જવાનું તું ઈકન.
બોલ્યા.
તાર કીધું તું પેલા પનોતીના સકન ના લે, તું એ ના મોન્યું યાર.
પણ યાર હવે શું કરીએ કેજી?
હવે 10-15 દાડા ચેડ જવું પડશે.
તો હેડો તા ને ઘેર હવે તા.
તને હવે બીજું શું કહેવાય? કાકાને કે હવે એ જતા રહે કે મોડું થઈ ગયું છે.
ઈ જ કે હોન તાન જોઈ.
લે હવે ઘેર.
ખરેખર આ છોકરા જોવા ગયા હે, જો એકબીજાને ગમી જાય ને તો એના ચાલુ વૈશાખમાં ઢોલ વગડાઈ દેવા, બધું પાકું કરીને.
એ વાત સાચી છે. પહેલા પક્ષમાં જ નહીં પણ આ બીજા પક્ષમાં તો ફાઇનલ વગાડ દેવા. હું કેવું?
બસ વગડાવા તો હી, પણ આ ખાલી ગમાડી દે ને એકબીજાને એટલું જ.
હા,
અને હોમાં વેવાય હાલ આમ તો બાચી રાખે એવા નહીં પા.
ખમતા હે એમ તો.
ઓવે, એમ તો ખમી લે એવા હી પા.
હા યાર, તારી મોટું ચમ લે ઉતરી ગયેલું સવાયનું? હા
એ
લ્યા, પજે પજે પડે લ્યા.
પછી જ પણ હારા કોમે જઈને આયા, તમને આ બધું શીખવાડવા ના હોય એવા કૈડા થયા.
ના વન તો સુનસુન ચડી ગયેલા હોય તાળા તાળા.
અને આટલું મસ્ત હારા કોમે જઈને આયા હો, ત્યાં મોટું ઉતરેલું ચમસા
હા
જતો રે.
ગટુજી, આમ શાબાશી આલો.
એટલે સોરી ના ગમાડે
તું નહીં, ઈવન મમ્મી પપ્પા રે ને જતા રે.
હા લ્યા, તારી
એટલે જતા રે.
જતો રે.
એટલે મુહૂર્ત રોજ ચમ આવું છે ગોબરાજી?
લોકઈ આવીને ઊભી રહી ને હેજી વેચી.
લોકો નહીં આઈ.
ખરેખર જોવા જવાનું હતું ને, આ તો લોકો આઈ હવે.
તાણ
પણ કાકા લોકાઈ નહીં આવી.
ઈવન મોડું થતું જતા રે.
તાણ શું થયું?
હા,
તુએ તાન સોખવટ પારકી ઓમ.
ત્યારે એમ તો
તો વહેલા જ ગયા હોય તો.
જીતા તમને આટલા વહેલા મેલ્યા હતા તોય તમે ટાઈમસર તો ના જ પહોંચાય એમ ને.
પણ અકસ્માત થઈ ગયો તો એવો.
હા, અકસ્માત થઈ ગયો ને, વાયલું થયું ને હેજી હેજી.
શું થયું એવું કાકા ખબર હે?
હા,
એટલે કાકા પેલો પનોતી નહીં આપડે ગોમું ફરતો,
ચિયો
થયો. હા,
પેલી લીલી પાઘડી
ગફુર્યો લ્યા,
હા તે હું હોય
એ હોમો ધચે તો ને મી ના પાડી મૂકું, આપણે હાલ નહીં જાવ, ઘડીક રહીને જઈએ. તો અરે મોને ના કહ્યું કસકનું હોય જ ના તે જા
તને હું આટલી બધી ઉતાવળ હતી જોવાની, ઘડીક રહીને જેવું હોય તો.
પણ તમે જ કહેતા હતા.
આપણો ગટુભા. અને આગળ જઈને પેલી વાન નહીં આવતી, બાગ ટિસકારે ટિસકારે અહીંયા મેં ભય પડ્યા.
મરતા મરતા રહી ગયા યાર અમે.
એટલે વાજુ જ નહીં તમને જોય
આ પેલો બેઠો મારવા
ખાલી આ
વાજ્યું નહીં,
વાગ્યો તો વાયકણ
પગ રહ્યો ને મચકાઈ ગયો.
વાંધો નહીં. તો મોરને તો હું ફોન કરી દે કા
બેઠો માર વાજ્યો હશે. ફોનમાં હરખી વાત કરી લેજે. ચાણા ફાઇનલ વાત ફોન આવ્યો તો લે.
10 દાડા પછી કીધું બોલે
10-15 દાડા પૈ ગયા હતો.
એ તો વાંધો નહીં, મને અમને ફોનમાં વાત કરાવજો તો હું વ્યવસ્થિત વાત કરી દે કે આવું આવું થયું તું આ એક પનોતીના ચક્કરના લીધે.
હા, લોસા મારે હી. પણ હું કહું લેજે પેલા જોડે, પેલા
હા હવે ઈ જઈને આપણે શું કરશે, જે થવાનું હતું એ થઈ ગયું.
પનોતી જોડે નહીં જાવ
ઈ જઈને શું કરશે એમ કેજો.
કોઈ નહીં.
કાકા ઠપકો આલો કે આજ કોઈ હોમો ના આવે.
હા, ઠપકો નહીં હાલવો, ચાલવો જ પડશે ને.
પાલવો
આડો ઉતરાડે આખા ગામમાં યાર, આવું થોડું હોય કે નહીં જાવ.
એને એક તો ખબર નહીં પડતી કે ચિયા ટાઈમે ઘરની બહાર નીકળાય એમ.
હા, મારું એમ કેવું તાન.
આમ કાકા આને પાલચી ખબર બાઇક ના હોમાં સાયકલ આટી કરી નાખી ડાયરેક્ટ.
હા, જો લે, આ કીધું તું સકન જોઈને જાજો.
એ એક તો એના બાની,
આ વાંક લે તાર છોકરાનો લે, મારા છોકરે કીધું તું પાછું વળવાનું પણ.
હવે એના બાની એક આલેલી સાયકલ લઈને રખડતું પડે પનોતી અને એમાં કોકને અપશકુન કરાવે.
સારું હેડો, હવે મોડું નહીં કરું.
વાંધો ને તમે વાજી હોય ને તો ગમો હરીભાઈ તો બતાવી આવો, એટલે કરે અમે જતા આવીએ.
એ હવે તાવ શરદી નહીં થઈ હરીભાઈ તો જાવ ગોમ પાટણ જવું પડશે, હાડવેજ ના તો
એટલે હજુ તમે એને
લેવા બેઠા મોટા.
ફોટો પડાવવો પડશે. હારું બે હો, ખાવાનું ખાઈ લો હેડો ફટાફટ, અમે જઈએ.
એટલે કાપાજી, તમારે બહાર જવાનું હોય તો મને કહેવું તો હતું. પણ અશુભાનું જવાનું થયું, પણ મને કીધું તો મને બીજાને પોણી હાલતા ફાવે યાર. હવે વહેલા ફોન કર્યો તો ના મારે બીજે એડજસ્ટ થઈ જોત. હા બરોબર હે, પણ તમારી ઇમરજન્સી પણ આ બોર બંધ ના રખાય ને યાર સિઝનમાં. અત્યારે બાજારે બધાને પોણી પીવા આવી જાય ના બધા પોણી વાળાનું હોય. હારું કશો વાંધો નહીં, હેડો હું પેલા ગફુરજીને કહેતા આવતા, ગફુરજી ડટ્ટો મેળી દે તો એમને. હા રેડો કાબોજી કઈ જતા નહીં, મારા બોર બંધ રાખવો પડે.
એટલે આ પનોતી ને ઊંઝો લે આર્યો. હા,
જગાડો ને તમે યાર સીધી રીતે.
એટલે ભાઈ તમે હાથ પસાડો લે.
ઉઠ.
બોલો.
લે આ પનોતી, તને ખબર નહીં પડતી કે ચિયા ટાઈમે ઘરની બહાર નીકળાય, ચિયા ટાઈમે ઘરમાં રહેવાય?
ઓય ભલે પહેલી વાત તો પનોતી તારો બા મન ના કે પનોતી તું ગોબર
એટલે તારા શકલ લઈને ગયા ને મારા છોકરા છોડી જોવા, એટલે એના હડતામથી પાછા આયા અને બાઈક લઈને ઠોકવાના.
હા, ઠોકાણા જીવતા આયા.
એટલે એ તો સારું કહેવાય, વાજ્યું નહીં યો વધારાનું.
ઉવે
પટી ગયા તો બા સારું હતું આમ.
એ પનોતી, આમ થોડું સારું બોલ, તારા મોઢામાંથી અમે કદી સારા શબ્દ નીકળતા જ નહીં અમે.
અરે અરે કીધું ખરા
નોમ પનોતી.
હા, અલ્યા ગોમો અમે તો પનોતી રીતે ચપવાનો પાવ હોવે.
પનોતી તારા બે બાપ.
આખા ગોમમાં કોઈ શકન નહીં લેતું, પણ આ તો હે ને મારા છોકરાને ઉતાવળ હતી એટલે તારા શકન લઈ લીધા.
એટલે આ રોડ ને ગોમ તમારા બાપનું નહીં લે હો. એટલે
અમારે બાનું જ છે અને અમે ગોમ ધણી છીએ.
તું ખાવા આવ્યો વગર
એ આ પછી આ બાનું આટલું આલેલું હોય ને તે ગોમમાં ફરતો હોય, ગોમમાં ફરતો હોય અને જોન તો શકન આલીને આવતો રે અને કોકના કોકના ઊંધો કોમ કરે.
કાળ ના ચડાય લે, કાળ નહીં. હા, હાથલી ખાલી બાનું નહીં હોય લ્યા. આ બાનું નહીં હોય, ચમ કે હું આની ઉંમર મોહણી જાય એટલી થઈ છે. હા, બાનું તો મને તો આ લાગે હારી દોયડો.
હા હા લે, એ તો શિવરામ નું હે યાર, હું ઓળખું.
હા, વચ્ચે વચ્ચે પકડ.
એટલે યાર સક્કર એવું કોઈ નહીં, તમારા છોકરા ભમી ગયેલા પહેલી વાત તો.
ઈ તો અસલ છે વપણ અને તને બધું સારું જોયું નહીં જાતું લે, અમારી પ્રગતિ હલે.
એટલે બધું અસલ જ છે અને એરા જ્યાં હોત ને તો સૂર્યો ગમાડી લોત, પણ વાત કેટલા આઈને પડી કે તમે શકન આલે ને એટલા આઈને.
અને હવે એ રોડ છે ગમે તે હોમાં ધક્કા એમાં સક્કર ના કે આવે.
હુવા
પણ ગમે તે હોમાં થકે તમારે ચો હોમાં થકવાના આવે યાર.
અરે
તમને ખબર હે કે ગામમાં મારા કોઈ શકન લેતું નહીં તો પનોતી વેળા ચો કરવાના આવે? હોમન હોમાં હેડે આવે ભાઈ.
અરે
આડા નાડા ઉતરશી લે, આડા ના ઉતરશો
પણુતી ના કે, પણુતી ના કે. અને યા તારા છોકરા કપાળ છે મેગી કપાળ, અમે સોઈ ના ગમાડ. અનવાન સાહેબ પેલા જેવું પેલા ભેંસ જેવું
એ ખાતા પીતા ખાતા પીતા ઘરનો છોકરો એવો જ હોય.
એ હું
ઓવો તમારા ઘરનો છોકરો જોઈ લે, બધાને હુકાઈ ગયા બધા મોટા ને મોટા.
ખાતા પીતા નહીં, એક કોમ કઈ નુકવાનો એમાં નહીં ઉકવાનો.
કોમ કરીને નહીં લે ભાઈ, મારો છોકરો કોમ કરે ને ઘરનું ખાય હે એટલે એના શરીર એવું હ.
જો એ મોટી
એટલે એકલી કોમ કોમ ના
તાણી
આ
હોય, ખાવા પીવાનું ખવડાવવું પડે હે લે.
પેલા મોટા પાડા જેવો થયો પડ્યો પડે, બીજું કોઈ કોમ ધંધા નહીં બાપ દીકરા તો હમું
એટલે પાર્લર કરી આલ્યું કર છોકરાને. પાર્લર બેઠો હોય તો પછી એવો જ થાય ને. વાત કરી
એ નહીં, આ બધી આપણે વખાણ નહીં કરવા. આ તને ચેલેન્જ આલી, હવે પછી મારો ઘરની કોઈ ડોશી હોય, છોકરો જાતો હોય, તારા આડું નહીં ઉતરવાનું
હોક
એ
કઈ દેવું.
મારતી હોક મારતી
જોઈ વાત ઓપર એ અમાર બેન ના ઘરની હોજવણ જાતી હોય ને એટલે તારે તું હોમો આવતો ને તારે હું પાછું વળી જવાનું, બરોબર?
હા હા
મોલ્યા બાવ વાળું.
તો પાછું જ વળવાનું હોય ને, તારા શકન ના લેવાના હોય તો.
હા તો આડો જ ઉતરે, આડો ઉભો રે.
એટલે ખાલી હવે શકન આલી જોય પછી તને ખબર પડશે કે ખાલી આ ચબૂતરો વટો પછી એમ
અલા ભૂલે ચૂક્યા માં હમણાં ધક્કા નાખ ટેમ્પો લાઈન શાયદ બારે બાર જાહો ઉભા રાખજો ઉપર.
ટેમ્પો કદી પાડે હ? આ છોકરાને ખાલી તરીવાળા લઈ આલે એ જ ને.
મેં કે ધોકા પેલો બે બે લડતા હતા જાહો અહીં.
એટલે હું એટલે તમારે ખરા બપોરે લ્યા.
જો આઈ જ્યા
એટલે
હા,
આ તું આબાનું ઘણી વાર લ્યા
જો ચોક લડવાન થાય કે તમારી એન્ટ્રી થાય જ છે.
થાય જ છે.
પણ હું તો આ ગફુરજી કહેવા આવ્યો હતો કે પેલા કાપાજી બહાર જાય તો તમારે પેલું પોણી વાળું તો વાળી દો.
ફોન તો વાળવાનું છે પણ વાહન પેલા હું વાર દઈ હો.
ચમ લે
પનોતી કઈ તમ ઠપકો આલવા આવ્યા હોય છે.
તને બીજું તો શું કે
એ ગટુજી, તમને કોઈ શરમ બરમ આવે લે? આપણા ભાઈ ને તમે પનોતી કહો લે.
એટલે હું કહીએ તાની યાર વાના. હા,
હે,
પણ યાર યાર હવે જવાનું શું કેવું યાર, મારે
સારું કોમ બગાડ્યું યાર અમારું.
તમારું શું કામ બગાડ્યું એને તે?
છોકરા મરતા મરતા રહી ગયા, ઓના સકન લઈને ગયા તે.
હા,
હા લે કપૂરજી.
તાન
હા મથુરજી, રોડ તો કોઈ બાનો હો નહીં.
ના.
હું ખાલી હોમાંથી નહીં હારે એમાં કે મારે સગન કરેલો.
તો તાન તારા બાનો ચો રોડ હતો ઓમો આવી સકન આલવા.
હા
હું કહું તમારે આખી વાત કરું.
હા
મારા ગટુજીનો છોકરો જ્યો તો સોળી જોવા, બરાબર?
હા
તે આ ચોક ભૂલથી આડો ઉતર્યો હશે, બરાબર?
હા
તે આગળ ચોક આડે એક્સિડન્ટ થઈને આવ્યું. હા, બે છોકરા જ્યાં હતા ને તે બાઇક લઈને કોક પડી ગયા હે.
હા.
એટલે
એટલે પણ એમાં સકન બકન નું ના હોય, જે થયું સારું જ થયું હે.
અરે મધુરજી, હું મારું હવે વેજ જેવા છોકરા પગ પોકા અને લઈને હેડી નહીં
એટલે
હા, એ નહીં, તમે તો છોકરા હાથે કરી ફટવાડ્યા જ છીએ.
હાર્યા.
હજી તો આવડા આવડા તમે અત્યારથી બાઈક વાલો પછી એ તો પગ ને પોકે
પણ ભગત
પણ મધુરજી,
ના હોય.
કોઈ એવા આવડા આવડા નહીં, ઉંમરમાં 18-19 વર ના, ખાલી હાઈટ જ નહીં હોતી. અને મારવાળા તો શરીર બોડી તમે જોયું ને ખાલી પાડી દે ગમે એવા.
હાઈટ વધતા નહીં. માર તો છોકરો ને પાતળો અમાર જેવો, એટલે હાઈટ નહીં વધતી, કટાઈ ગયો
તાણી
એ નહીં, તમારા છોકરા તો હું ઓળખું.
આવડો
કાલ પરમદાર મને હોમાં ધજાતા કેવા ઘાય ઘા જતા હતા, આવડા તો હેડતા નહીં પાછા.
ગાયો ખાનું હાટું નહીં, પણ હોમ જે પેલા મોરવા હેક નહીં એનો મારમાં ફોન આવ્યો
હોવે.
હોય.
કે મહેમાન તમે જમવા ના એમ જલ્દી આવો, જેમ કે સોળી વાળાનું મોડું થાય તો હેરો જતો રહે, બરોબર?
હા મધુરજી,
એટલે મેં એને કીધું તું કે જમવાને એમ જલ્દી જાજો અને શાંતિ શાંતિ જાજો, પણ હેરા જલ્દી જલ્દી ગયા.
હા પણ બોડી હું કોમ નહીં, પગ તો પોકાવા જોઈએ. આમ પહેલી વાત તો મારે સાયકલ ભાઈ ના રહી ગયો લગીર હું
હા, મને ખબર હોય હમણાં છોકરા આવડા હેડતા નહીં. મળ્યા તે મને હોમાં ધજતા.
પણ આયા આયા હી પા
તમારા છોકરાને તમારે સમજાવવા પડશે.
એ હાથ ચાલક નહીં હો.
સમજાણ વાત નહીં યાર, સોળી જોવા જો એ સારું કોમ જ કહેવાય. અને એને આટલી ખબર નહીં પડતી કે કોઈ સારા કોમે જોઈએ તો આપણે આડું આમ ના જવાય, આ તો બસ
હોય
એ નહીં, જોવા જતા હતા તે પણ મહેમાને એવું કીધું કે છે પેલા
આડા જતા રહે. મહેમાન એવું કઈ મોડું થતું તો જતા રહે, અને આ છોકરા ધામથી પાછા આયા.
યાર. યાર કુટુંબમાં કોઈ ધોન આબાની હતી ને તે ઉતાવળમાં હતા યાર.
તે જતા રહ્યા, પણ મહેમાને કઈ કીધું જશે ને હવે.
તાણી એને ફોન આવ્યો તો એટલે કે હવે આજ પાછા આજ રવા દો, 10-15 દાડા પછી અમે કેવો એટલે જોવાનું રાખો.
હા હા,
એને ફોન આવ્યો તો
અને વગર કીધે જતા રહો, બે બે કાર મુઠા હતા એક સેકન્ડ વગરના.
એ નહીં, હું કહું હવે તું તાર તમારા છોકરાને મેકલવાની જરૂર નહીં. 15 દાડા ત્યારે આપણા બધા ભયન કહેજો તો આપણે ઇકો લઈને જાઓ તો બધું ફાઇનલ કરી દેવો આપણે.
બરાબર.
આ છોકરાને નહીં મેકલવા.
બસ તાર ભાઈ બધાને લઈ જાવ, પણ આ પનોતી નહીં લઈ જાવ યાર.
નહીં આવું માથુરજી, હું નહીં આવું, આજે નહીં આવું, કાલે નહીં આવું.
શું યાર પેલું થાતું હોય તો એ ના થાય યાર.
એ નહીં ગટુજી, પનોતી કહેવાની આપણો ભાઈ ગમે તેવો ભાઈ હોમો લગ્ન કરવો પડશે છોકરાના.
ના લ્યા,
હા એ તો
હું કહું 15 દાડા ચેરે આપણે બધા જ આવો ને પેલું હગું ફાઇનલ કરી દેવા.
ખબર છે હવે.
અને આ વૈશાખમાં તમારા છોકરાને ઢોલ વગડાઈ જ દેવો હોય તાણા જ આપણે ખમણ મજા થાય આ વાતની.
હા
શું કીધું?
હા.
અરે કપૂરજી, આપણે પેલા કાપાજી બહાર જતા રહે, તમે પેલું પોણી મેળી દો તમારા બાજરીનું.
સારું હળો.
હો, સારું.
હું હાલ જ જવું છું.
હાલો.
આ મારી નાગનેશ્વરી હા.